Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભરમાં જલજીલણી અગિયારસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ઠાકોરજી ભગવાન શ્રીની ભવ્ય શોભાયાત્રા નીકળી. ભગવાન ઠાકોરજીની શોભાયાત્રા બાદ ભાભર જૂના ખાતે વડ તળાવ આવી પહોંચતા સ્નાન વિધિ કરાઈ. ભાભરમાં છેલ્લા એકાવન વર્ષથી જલજીલણી અગિયારસના દિવસે ભગવાન શ્રી ઠાકોરજીની ભવ્ય શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી ને ભાભર જૂના વડ તળાવ ખાતે આવી પહોંચી હતી. આ શોભાયાત્રા સમસ્ત વૈષ્ણવ સમાજ ટ્રસ્ટ દ્વારા કાઢવામાં આવે છે. સહિત ભાભરમાં સવારે મહાદેવપુરામાં આવેલ કાચના રામજી મંદિરથી નીકાળવામાં આવે છે. ભાભર ઠાકોરજીની શોભાયાત્રા પારકર લોહાણા મહાજન દ્વારા શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ સોની બજારમાં આવેલ મોટા રામજી મંદિરથી સમસ્ત વૈષ્ણવ સમાજ દ્વારા ભગવાન ઠાકોરજીની ભવ્ય શોભાયાત્રા ધામધૂમથી રંગે ચંગે નીકળી હતી, જેમાં વિવિધ નાના બાળકોએ વેશભૂષા ધારણ કર્યા હતા અને મનોરંજન સાથે ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારબાદ શોભાયાત્રા ભાભરના રામજી મંદિરથી લઈ વડતળાવ સુધી જઈ અને ઠાકોરજી ભગવાન શ્રીને સ્નાન કરાવી પાંચ ઘરે ભગવાનની પધરામણી કરી શ્રી ઠાકોરજી મંદિર પરત ફરે છે. ભાભરમાં પરંપરા વર્ષોથી ચાલી આવે છે. આ શોભાયાત્રાના સમગ્ર વિસ્તારમાં ફરે છે. ભાભર રામજી મંદિર, આઝાદ ચોક, મહાદેવપુરાથી ભાભર જૂનામાં આવેલ હનુમાનજીના મંદિર પહોંચે છે તથા ઠાકોરજી ભગવાનની રથયાત્રાના દર્શન કરવા માટે આજુબાજુના ગામડામાંથી મોટી સંખ્યામાં લોકોનું ઘોડાપૂર ઉમટી પડે છે અને હનુમાનજીના વડતળાવે આ શોભાયાત્રા આવી પહોંચતા સમસ્ત ભાભર જૂના દરબાર સમાજના આગેવાનો દ્વારા પ્રસાદ રૂપે લીંબુ શરબત સહિત મસાલેદાર કાકડી અને આપવામાં આવી હતી. આ શોભાયાત્રામાં દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.
આજના ઝીલણી અગિયારસ એટલે ભાભર માટે એક અનેરો ઉત્સવ. બહારગામ રહેતા તમામ અહીંના રહેવાસીઓ આ દિવસે અહીં હાજરી પુરાવે છે. જેમ જગન્નાથ ભગવાન દર્શન આપવા આવે છે એ રીતે આ છેલ્લા બોતેર વર્ષથી આ પ્રણાલિકા ચાલે છે અને ભગવાન મંદિરમાંથી અહીં ઝીલવા માટે લાવવામાં આવે છે અને પધરામણી કરવામાં આવે છે. ભાભરના એક એક છોકરાઓ, બેન દીકરીઓ સારા પ્રસંગે આવવાનું કે કે ના કે, પણ સાસરામાં એવું કે અમને ભાદરવા સુદ અગિયારના દિવસે ભાભર જવા દેજો, એવી કેટલી દીકરીઓ અહીંયા આજે હાજર છે. અને રામાયણ પારાયણ જે ઓગ બોતેર વર્ષથી સતત બોતેર વર્ષથી આ અહીંયા રામાયણ પારાયણ થાય છે, જેમાં એટલા બધા ઉત્સાહથી લોકો ભાગ લે છે. અને એમાં જ્યારે દીકરીઓને ગાવાનું આવે છે, એક કડી પુરુષો ગાય છે, એક કડી દીકરીઓ ગાય છે, ત્યારે દીકરીઓ એવો રંગ રાગથી ગાય છે કે તમે સાંભળો તો તમને એમ લાગે કે રામાયણના આટલા બધા રાગ છે એમ તમને પોતાને નવાઈ લાગે. અને છે આ મંદિરની પ્રતિષ્ઠા રામજી મંદિર ભાભરની એ જમાનામાં સંવંત ઓગણીસો ને અઠ્ઠાણુંમાં થયેલી છે, માગસર સુદ પૂનમના દિવસે, જેને આજે અઠ્ઠાણું એટલે કેટલા બ્યાસી વર્ષ, ચોરાસી બ્યાસી વર્ષથી આ મંદિર છે.
એકવાર પછી જૂનું મંદિર હશે એ જુદી વસ્તુ છે, પણ આ નવું મંદિર બ્યાસી વર્ષથી મંદિર છે અને બોતેર વર્ષથી આ પ્રણાલિકા ચાલે છે. ગામના ઉત્સાહથી ઉત્સાહભેર લોકો પૈસા બોલીને ભગવાનના અહીંથી પોતાના ઘરે પધરામણી કરશે, અનેરો લાવો લેશે. રાતના નવ, સાડા નવ, દસ વાગ્યા સુધી મંદિરે પહોંચશે, ત્યાં શાંતિ મંત્ર બોલશે અને અભિમંત્રિત જળ જે સાત દિવસથી ભેગું કરેલું છે એ દરેક પર મહારાજશ્રી દ્વારા છાંટવામાં આવશે. ત્યારે લોકો પોતાની જાતને ધન્ય માને છે કે અમારા ઉપર અભિમંત્રિત જળના બે છાંટા પડ્યા છે. આ ભાભર માટે દિવાળી કરતાં પણ વધુ ઉત્સવનો દિવસ છે અને બધા આખું ગામ એક એક થઈને ભાગ લે છે. આમાં કોઈ અલગ અલગ ફાંટો નથી, બધા એક તરફી ચાલે છે. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.